તો આ તરફ જૂનાગઢમાં પોલીસે આરોપીને માર મારતા તેનું મોત નીપજ્યું હતું. હર્ષિલ જાદવને માર મારતા અમદાવાદ સારવાર માટે ખસેડાયો હતો. માર ન મારવા પીએસઆઈએ ત્રણ લાખની લાંચ માંગી હતી. પૈસા ન આપતા રિમાન્ડમાં ધોકાથી પગના લિગામેન્ટ ફાડી નાખ્યા હતા. પીએસઆઈ મુકેશ મકવાણા સામે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. એસપી હર્ષદ મહેતાએ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે.
બી ડિવિઝનની અંદર પીઆઈની ચેમ્બરની અંદર મારા ભાઈએ જે કહ્યું હતું મને કે પીઆઈની ચેમ્બરની અંદર એક પોલીસવાળો મારા પગ ઉપર બેસી ગયો હતો અને પીએસઆઈ મુકેશ મકવાણા મને પટ્ટાથી અને ધોકાથી મારતો હતો અને મારા ભાઈ કે હું બૂમો પાડતો હતો, રિક્વેસ્ટ કરતો હતો કે સાહેબ મને ના મારશો, પૈસા લેવા માટે મારતા હતા. અને મારા ભાઈના માથામાં જે ધોકા માર્યા છે ને એને લોહી નીકળતું હતું માથામાં. મારા ભાઈએ લોહી નીકળતું હતું ને તોય એ પીએસઆઈ એને માથામાં દંડા મારતા હતા. અંદર જેટલા પણ લોકો સંડોવાયેલા હોય એની તપાસ, નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. મારા ભાઈનું અત્યારે જે પેનલ પીએમ થઈ રહ્યું છે, પીએમ પેનલ પીએમ થવું જોઈએ અને એનું રેકોર્ડિંગ થવું જોઈએ. અને પહેલાં તો જે આ પીએસઆઈ હતા એ ડિસમિસ થવા જોઈએ, મારે સસ્પેન્ડ નહીં, મારે ડિસમિસ થવા જોઈએ અને એની ધરપકડ થવી જોઈએ.